વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં આવેલ પાઠક ફળિયામાં આજે એક જૂના અને જર્જરિત મકાનનો ઉપરનો માળ અચાનક તૂટી પડ્યો નગરપાલિકા દ્વારા મકાનને બે મહિના પહેલા જ નોટિસ આપવામાં આવી હતી જેમાં મકાનની ખરાબ હાલતને ધ્યાનમાં રાખીને સમયસર ખાલી કરવા સૂચવાયું હતું પરિવારજનો દ્વારા નોટિસ મળ્યા બાદ મકાન ખાલી કરી દેવામાં આવ્યું હતું જેના કારણે મોટી જાનહાનિ ઠળી હતી આ દુર્ઘટના સમયે વરસાદના કારણે પરિવારમાંના સભ્યો ઘરની બહાર હતા જેના કારણે કોઈને ઈજા થઈ નથી પડેલા માળના કાટમાળને દૂર કરવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી છે સ્થાનિક લોકોને નગરપાલિકા કર્મચારીઓએ મળીને કાટમાળ હટાવવાનું કામ હાથ ધર્યું છે જેથી આસપાસના વિસ્તારોમાં અવર જવર સરળ રહે પાઠકફળિયાના રહેવાસીઓએ નગરપાલિકાના સમયસર પગલાં માટે આભાર વ્યક્ત કર્યો છે તેઓએ જણાવ્યું કે જે નોટિસ ન અપાઈ હોત અને મકાન ખાલી ન કરાયું હોત તો મોટી જાનહાની થઈ શકી હોત આ ઘટનાએ શહેરના અન્ય જર્જરિત મકાનો અંગે પણ સતર્કતા વધારી છે નગરપાલિકા દ્વારા હવે એવા તમામ જૂના અને જોખમભર્યા મકાનોની તાકીદે તપાસ શરૂ કરવામાં આવી છે અધિકારીઓએ લોકોને પણ અપીલ કરી છે કે જો કોઈ મકાન જર્જરિત હાલતમાં હોય તો તાત્કાલિક માહિતી આપવી જેથી જરૂરી પગલાં લઈ શકાય અને માનવજીવનની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય